થઈ છે. કોંગ્રેસમાં શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું તો ઘણા બધા સવાલો હતા કે નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે. આખરે આજે દિલ્હીમાં રાહુલ ગાંધીને તમામ કોંગ્રેસ નેતાઓ મળ્યા. ટૂંક સમયમાં જ ગુજરાત કોંગ્રેસના નવા અધ્યક્ષની જાહેરાત થવાની શક્યતા છે અને લાલજી દેસાઈથી માંડી જિગ્નેશ મેવાણીથી માંડી ઇન્દ્રવિજયસિંહ ગોહિલથી માંડી અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર, આ તમામ નામો મળ્યા હતા રાહુલ ગાંધીને. એક લાંબી બેઠક ચાલી, મંથન ચાલી રહ્યું છે કે શક્તિસિંહ ગોહિલના ઉત્તરાધિકારી કોણ, કેમ કે શક્તિસિંહ ગોહિલે બાય ઇલેક્શન પછી વિસાવદર અને કડીમાં હાર પછી રાજીનામું આપ્યું સ્વૈચ્છિક રીતે અને બાદમાં શૈલેષ પરમારને કાર્યકારી પ્રદેશ પ્રમુખ બનાવાયા હતા. તો હવે નવા નામની જાહેરાત થઈ ચૂકી થવાને હવે ગણતરીના કલાકો અથવા દિવસો બાકી છે. જોઈએ હાઈકમાન્ડની જે ફાઇનલ મોહર છે કોના પર લાગી છે. લાલજી દેસાઈ પણ રેસમાં છે, અગાઉ ની રેસમાં પણ હતા, તો ચહેરો કયો આવે છે? સહયોગી ધવલ બારોટ આપણી સાથે જોડાશે. ધવલ, કયું નામ સૌથી વધારે ચર્ચામાં છે અને ઘણી વખત બોડી લેંગ્વેજ પણ હિન્ટ આપતી હોય છે. રાહુલ ગાંધીને મળ્યા પછી આ તમામ નેતાઓની બોડી લેંગ્વેજ શું એ જ પ્રકારનો ઈશારો કરી રહી છે જે ચર્ચાઓ કોંગ્રેસ ભવનથી લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ચાલી રહી છે?
ચોક્કસથી પ્રવીણ, જે પ્રમાણે વિસાવદર અને કડીનું જે રિઝલ્ટ આવ્યું ને રિઝલ્ટ બાદ અચાનક જ પ્રદેશ પ્રમુખ તરીકે શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું ને ત્યારબાદ જે પ્રદેશ પ્રમુખની જે જગ્યા હતી તે ખાલી પડી હતી. ત્યારબાદ પાટીદાર સમાજ પણ ખૂબ જ તેને લઈને મહત્વની બેઠકો પણ અમદાવાદમાં કરી હતી. દિલ્હી રાહુલ ગાંધી પાસે મળવાનો સમય પણ માંગ્યો હતો અને માંગ પણ કરવામાં આવી હતી કે પાટીદાર સમાજના કોઈ નેતાને છે તે પ્રદેશ પ્રમુખની કમાન સોંપવામાં આવી. ત્યારબાદ આજ રોજ વહેલી સવારથી એટલે કે 11 વાગ્યાથી રાહુલ ગાંધીના જે નિવાસસ્થાન છે દિલ્હીના, ત્યાં આગળ એક મહત્વની બેઠક યોજાઈ હતી. તેમાં ગુજરાતના 14 નેતાઓ જે ત્યાં આગળ પહોંચ્યા હતા. તેમાં પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર, પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણી, લલિત કગથરા સહિતના જે અમિત ચાવડા, ભરતસિંહ સોલંકી તમામે તમામ નેતાઓ ત્યાં પહોંચ્યા હતા અને બેઠક રાહુલ ગાંધી અને જે કોંગ્રેસના મહાસચિવ છે કેસી વેણુગોપાલ તેમની વચ્ચે યોજાઈ હતી. ને જે પ્રદેશ પ્રમુખની રેસમાં વાત કરવામાં આવે તો સૌપ્રથમ ઓબીસી નેતાઓની વાત કરીએ તો ગેનીબેન ઠાકોર અને લાલજી ચાવડાનું નામ, લાલજી દેસાઈનું નામ છે તે મોખરે જણાતું હતું. અને જે ત્યારબાદ દલિત સમાજની વાત કરવા તો દલિતમાંથી પણ બે ચહેરા છે તે સામે આવ્યા હતા. તેમાં એક જિગ્નેશ મેવાણીનું પણ નામ છે તે સામે આવ્યું હતું. અને ત્યારબાદ મહત્વની બાબત છે કે પાટીદાર સમાજમાંથી પણ માંગ ઉઠી હતી ત્યારે તેમના દ્વારા પણ લલિત કગથરા અથવા તો વિરજી ઠુમ્મરને જે છે તે પ્રદેશ પ્રમુખ બનાવવામાં તેની માંગ કરવામાં આવી. પરંતુ ત્યારબાદ બેઠક પૂર્ણ થયા બાદ જે તમામે તમામ નેતાઓ બહાર આવ્યા હતા ત્યારબાદ કહી શકાય કે લાલજી દેસાઈ પર જે મહોર છે તે વાગી શકે છે, કારણ કે લાલજી દેસાઈનું હાસ્ય જે છે તે કંઈ બતાવતા હતા કે તેમના પ્રદેશ પ્રમુખ છે તે બનાવવામાં આવે, કારણ કે લાલજી દેસાઈ ખૂબ જ આક્રમક નેતા તરીકે ઉપસી આવે હતા. ગુજરાતની અંદર જ્યારે ન્યાય જોડો આંદોલન તેમના દ્વારા કરવામાં આવ્યું હતું ત્યારબાદ જે મહીસાગર કલેક્ટર વિરુદ્ધ પણ લાલજી દેસાઈ દ્વારા જે મુહિમ ચલાવવામાં આવી હતી તે પણ ખૂબ મહત્વની કહી શકાય. એટલે કે લાલ, બાલ અને પાલની જે ત્રિપુટી ગુજરાતમાં જે આક્રમક વિરોધ છે કે આંદોલનો છે તે કરતા પણ જોવા મળે. લાલ, બાલ, પાલની વાત કરવામાં આવે તો લાલજી દેસાઈ, પાલ આંબલિયા અને જિગ્નેશ મેવાણી ત્રણે ત્રણ નેતાઓ છે તે ખૂબ જ મોટી લડાઈ છે તે ગુજરાતની અંદર કરી રહ્યા છે. ગુજરાતના જે કોઈ પણ વિરોધ છે તે આક્રમકતા રીતે પ્રજા સુધી પ્રજા
એટલે જો આ સંકેત મળતો હોય તો જે સિનિયર નેતાઓ છે શું ફરીથી બેકસીટ પર જશે? રાહુલ ગાંધી એનું જે નવસર્જનવાળું 2017નું નિવેદન હતું, કેમ કે બોલવામાં તો આપણે જગદીશ ઠાકોર પણ આજ મંચ ઉપરથી જાણીએ છીએ કે કેટલા આક્રમક હતા અને બાદમાં તો પ્રદેશ પ્રમુખો બદલાયા. તો આ બધા જ સમીકરણોમાં ઝોન અને જ્ઞાતિનું સમીકરણ બંને એક સાથે બેસાડવું શું થોડું પડકારજનક છે કે રસ્તો નીકળી ગયો છે?
ચોક્કસથી જે પ્રમાણે પ્રશ્ન કરવામાં આવ્યો કે જ્ઞાતિનું સમીકરણ પણ આની અંદર કામ કરશે, કારણ કે પાટીદારો દ્વારા પણ માંગ કરવામાં આવી હતી, દલિત દ્વારા પણ માંગ કરવામાં આવી હતી અને ઓબીસી દ્વારા પણ માંગ કરવામાં આવી, પરંતુ ક્યાંક ને ક્યાંક દલિત અને પાટીદાર વોટ બેંક સચવાઈ રહે તે માટે ઓબીસી ચહેરાને આજે સ્થાન છે તે આપવામાં આવ્યું તેવી પણ પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. અને બીજી બાજુ જે પ્રમાણે જગદીશ ઠાકોર પણ આક્રમક નેતા હતા, રાહુલ ગાંધીએ જે સમયે ગુજરાતનો પ્રવાસ કર્યો હતો અને જે અધિવેશન પણ ગુજરાતમાં યોજાયું હતું તેની અંદર તેમણે કહ્યું હતું કે જે રેસના ઘોડા અને લગ્નના ઘોડા અલગ કરવાની વાત છે તેની પણ વાત તેમના દ્વારા કરી હતી, એટલે કે રેસના ઘોડાને કમાન સોંપવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. અને જે બની બેઠેલા કોંગ્રેસના નેતાઓ છે, કારણ કે જે વર્ષોથી કોંગ્રેસનું ગુજરાત કોંગ્રેસ ઉપર જે પોતાનું વર્ચસ્વ જમાવીને બેઠા તે નેતાઓને બેકફૂટ કરવામાં આવશે અને જે નવા ચહેરાઓ છે તેને ચોક્કસથી સ્થાન આપવામાં આવશે તેવી વાત પણ રાહુલ ગાંધી દ્વારા જે સમયે ગુજરાતની અંદર આવ્યા હતા ત્યારે કરવામાં આવી હતી. પ્રવીણ,
તો જો કદાચ રેસ અને લગ્નના ઘોડાની વાત રાહુલ ગાંધીએ કરી, કદાચ કોઈ નવા ચહેરાને અથવા આક્રમક ચહેરાને જો પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે તો શું ઇનડાયરેક્ટલી સીધો ખુલ્લેઆમ મેસેજ જશે હાઈકમાન્ડ તરફથી કોંગ્રેસના નેતાઓમાં કે ના લગ્નના ઘોડા કોણ છે, કે કહેવાની જરૂર નહીં પડે?
એ કહેવાની જરૂર ચોક્કસથી નહીં પડે, કારણ કે જે નેતાઓના પત્તા કપાશે તે નેતાઓ આપોઆપ સમજી છે કે અમારા જે ગણતરી છે તે લગ્નના ઘોડામાં થઈ છે, રેસના ઘોડામાં નથી થઈ, તેટલી અમારે બેકફૂટ થવું પડ્યું છે. એટલે ચોક્કસથી તે નેતાઓ આપોઆપ સમજી જશે અને પ્રજા પણ સમજી જશે કે આ નેતાઓ શા કારણે બેકફૂટ થયા છે, કે એટલે એ દર્શાવવાની જરૂર પણ નહીં પડે, સમજાવવાની જરૂર પણ તે નેતાને નહીં પડે તેવું લાગી રહ્યું છે.
ઓકે, ધન્યવાદ ધવલ સમગ્ર અપડેટ બદલ. તો ટૂંક સમયમાં જ નામ જાહેર થશે, પરંતુ એ શોર્ટ્સ પણ ચલાવીએ. દિલ્હીમાં ટૂંક સમય પહેલાં જ સહયોગી ધવલે વાત કરી કે મલ્લિકાર્જુન ખડગે કદાચ ન હતા, પરંતુ લીડર ઓફ ઓપોઝિશન અને લોકસભામાં વિપક્ષના નેતા ને મળ્યા, એટલે કે રાહુલ ગાંધીને મળ્યા. અને આ તસવીર છે કેસી વેણુગોપાલ સાથે, મુકુલ વાસનિક પણ છે અને સાથે જ પરેશ ધાનાણી પણ તેમાં દેખાઈ રહ્યા છે. પહેલી હરોળના નેતાઓ છે અને બીજી હરોળના નેતાઓ છે, એટલે કે ખુરશી પર જે બેઠેલા નેતાઓ છે તેમાંથી 2 થી 3 નેતાઓ તો ભૂતકાળમાં કમાન સંભાળી ચૂક્યા છે. તો બીજી હરોળમાં જે નેતાઓ ઊભા છે, શું એ નેતાઓ માંથી પસંદગીનો કરસ જોડાશે? કેમ કે ઝોનવાળી વાત છે, 4 ઝોનના સહપ્રભારી સાથે જ આ પ્રભારીમાં ગુજરાતનો પ્રભાર કોને સોંપાય છે એ બહુ મોટો સવાલ છે. 1.5 વર્ષ પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે અને આ તસવીર ઘણું બધું કહી જાય છે અને નવા પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના આવે તેનાથી કોંગ્રેસ જે 2017થી જે એક નારો છેડ્યો છે, નવસર્જન તો નથી થયું, પરંતુ 70 પ્લસથી 17 પર આવી ગઈ, એ કોંગ્રેસને બેઠી કરવાની જવાબદારી આ તમામ નેતાઓ પર રહેશે, એ ચાહે યુવા હોય, સિનિયર હોય, અને રાહુલ ગાંધીના શબ્દોમાં કહીએ કે રેસના ઘોડા હોય કે લગ્નના ઘોડા હોય, તો ઇનડાયરેક્ટલી મેસેજ પણ અપાઈ ગયો હશે. અને હાઈકમાન્ડ કયા નામ પર મોહર મારે છે, થોડા સમય માટે ઓફિશિયલ સમાચાર માટે રાહ જોવી પડશે.